ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજનો દિવસ એટલે રક્ષાબંધનનો દિવસ અને આપણે આજના દિવસના વ્લોગની શરૂઆત કરશું. આજે સ્મિતભાઈ પણ રજા છે રક્ષાબંધન, હે ને?
આ તો હોય જ ને.
હવે કપડાં પહેરીને રેડી થઈ ગયો છો કોટી વાળા,
આંટી મંગાશે.
પગે લાગી લીધું?
હા,
તો હાલો હાલો, હવે બધાને કહી દે કે આજનો વ્લોગ જોજો ખાસ, આજે બહુ મજા.
આજનો વ્લોગ ખાસ જોજો, લાસ્ટ લગી લ્યો છે ને, બહુ મજા આવશે.
હાલો તો હવે હું પગે લાગી લઉં અને પછી નાસ્તો કરી લઈએ. આજના નાસ્તામાં ફાફડી છે, કારણ કે રોટલી આંટીએ કરી નથી કે ટાઈમ છે નહીં, કે ફાફડી ખાઈ લ્યો બધા. અમારે જો ઘરની સામે આ ઝાડવાને એવું બધું ઉગાડેલું છે, અમારું મિની ફાર્મ. તો જો એમાં ડ્રેગન ફ્રૂટમાં આવ્યા છે, થોડા ફૂલ આવી ગયા છે, આમાં ડ્રેગન આવશે. અમારો બગીચો છે આ. હવે આપણે મંદિરે જાવું. આ અમારું મંદિર છે આત્મેશ્વર મહાદેવ, અમારી સોસાયટીનું ગાર્ડન.
અમારા મંદિરનું આજે ડેકોરેશન ખાસ જોજો, બહુ જ સરસ છે. જો પેલા બહારથી આખું મંદિરને હવે તમને હું અંદરથી બતાવું. ગણપતિ દાદાનું મંદિર છે. એમાં જો આપણે આજે અમારા મંદિરમાં, આખા મંદિરમાં શાકભાજીનો શણગાર છે, તો બહુ જ મસ્ત બધું શણગારેલું છે. ગણપતિ બાપાનું છે, સામે સ્વામિનારાયણ ભગવાનનું છે, મહાદેવનું મંદિર. જો તમે બહુ જ સરસ બધાએ બહુ દિલથી શણગાર્યું છે. શાકભાજીનો આખે આખો શણગાર છે બધો જ મંદિરે, બહુ જ મસ્ત લાગે છે. ભગવાનના આજના દિવસનો જે શણગાર છે, બહાર ફૂલની ફ્રેમ છે. આ હનુમાન દાદાનું અને રામ લક્ષ્મણ જાનકીનું મંદિર, એમાં પણ જો આજે આખા અમારે ગણપતિનું, હનુમાન દાદાનું અને શંકર ભગવાનનું બધા મંદિરે આજે શાકભાજીનો શણગાર તમે જુઓ, બહુ જ સરસ લાગે છે. આખો ડિઝાઇન અને ઉઠાવો તે શણગારને લીધે આવે છે અને બધે ફૂલની
બહુ સરસ શણગાર કર્યો છે. અને હજુ આગળના બધા તહેવારોમાં આવો નવો શણગાર હશે, હું તમને દરરોજ બતાવીશ. મારા મંદિરમાં જે ભગવાનનો જે શણગાર ને એ બધું.
હવે દા આપણી ઘરે આવ્યા છે અને બધાને રાખડી બાંધી દે છે અને હવે મમ્મી રાખડી બાંધે છે, પછી બધા લાઈનમાં બંધાવી લે, તો પછી હું પણ બંધાવી લઉં. મને પણ અદાએ રાખડી બાંધી દીધી છે, તો હવે આપણે અદાના આશીર્વાદ પણ લઈ લેશું. નમ્રતા પણ અદા પાસે રાખડી બંધાવે છે. તો હવે લગભગ બધાએ બંધાવી લીધી છે ઘરના દરેક સભ્યએ રાખડી અદા પાસે.
હવે અદા નમ્રતાને રાખડી બાંધી દીધી છે. નમ્રતા અદાના આશીર્વાદ પણ લઈ લીધા.
તો ફાઇનલી ગાઈસ, હવે રાખડી બાંધવાનો સમય થઈ ગયો છે અને જેનિસાબેન ડીશ લઈને આવી ગયા છે અને ડીશ શણગારી છે.
વખાણ કર્યા નથી.
તમે ડીશ જોવો, રાતે 3 વાગ્યા સુધી ડીશ શણગારી એમ કહે છે, તો આપણે જોવી. તમે કોમેન્ટ કરજો કેવી છે એની ડીશ શણગારેલી.
ફાકા બહુ વધી ગયેલા છે. 2 વાગ્યા, 2 કલાક,
વાવ, સરસ.
2 ને 2 મિનિટ.
શંકર ભગવાન છે.
એ
આ ડીશની ખાસિયત શું છે જેનિસાબેન?
કઈ નહીં, ભગવાન શિવના સામે હું મારા બે ભાઈઓને રાખડી બાંધી.
વાહ ભાઈ વાહ.
લે.
હાલે બિલીપત્ર હોત ચડેવું છે, જોવો તમે. હા, તો સારું, હાલો આપણે રાખડી બાંધી લેવું.
જેનિસાબેન હવે મને અને નમ્રતાને બેને રાખડી બાંધવાની ચાલુ કરી દીધી છે. તો પેલા ચાંદલાથી એણે વિધિ ચાલુ કરી, ચાંદલો બાંધીને ચોખા ચોડી દે છે હવે, બરાબર. એટલે હવે લાઈનમાં પછી મારી પછી સ્મિતને બાંધશે. હવે આરતી ઉતારે છે અમારી બંનેની. વળી આપણે ભગવાન હોય એવી ફિલિંગ આવતી હતી, પણ વાંધો નહીં, મજા આવી. હવે આરતી ઉતારી લીધી છે. વળી હવે ચોખાથી આપણને વધાવશે અમને બેયને. દુખણા લીધા હો, ફૂટા પણ. હા ભાઈ વાહ. હવે રાખડી બાંધે છે ફાઇનલી. હા, થોડીક ટાઈટ બાંધીએ, મેં એમ કીધું તને હું છૂટી જવાનો ઇસ્યુ બહુ આવે. હા
હા.
હા, એને મને સારા આશીર્વાદ પણ આપી દીધા છે, કાંઈ વાંધો નહીં.
મારી સાઈડ જેટલી થાય એટલી, જેટલા વારા વધે એટલી.
હાલો, હવે નમ્રતાને બાંધી દે છે આ ભાભી રાખડી. અરે સ્મિતુભાઈની હવે ચાંદલો કરે છે જેનિશાબેન, ચોખા ચોળે છે. એ ભાઈ જો એનો લુક જોવો તમે, તો કે બે મૂકી ન બેહાડો. હવે ચશ્મા તે બીજાને ચડાવી દેવાના, અહીંથી તો ન જ ચડાવે. જોયું, ખોફ છે એનો ખોફ. રાખડીની તો લાઈન કરશે મને એવું લાગે છે. એ આરતી કરે ત્યારે જોવો એનો ફેસ જોવો, એનું ધ્યાન તો ઓલી મીઠાઈ સામું જ છે. દાંત ચાવે છે. હવે જેનું એને વધાવશે એટલે એ ભાઈને માથામાં ચોખા જાય મેળ નહીં આવે.
હા, welcome.
હવે એને મીઠાઈ ખવડાવો, હવે ખાઈ જાય આખી.
આખો રે આખો.
હવે સામે ખવડાવે છે.
માગું માટે બહુ પૈસા.
તો સ્મિતુ હવે જેનિસાને ગિફ્ટ આપે છે, તો આપણે જોવે હું આપે છે. હાલ ભાઈ સ્મિત, આપ.
હાલે.
સ્મિતે તો આપી છે ગિફ્ટ.
રાઈટ.
એ 20 રૂપિયા આપ્યા,
પાછા જોયું.
એમાં 10 રૂપિયા પાછા માગે.
20 રૂપિયા નહીં, પછી પાછા વરસમાં પાંચ વાર માગશે મારા પાસે.
એ ભાડે લીધા છે, 10 રૂપિયા દેવાના.
આ ભાડે લીધો.
હા.
લજ્જો તો હાલે.
રાઈટ રાઈટ.
રાઈક ને હવે સ્મિતે 20 રૂપિયા આપી દીધા છે ભાઈ.
અરે બહુ બહુ.
10 માર પાસે એમ દેવાના છે, 10.
10 પાછા દેવાના છે.
હા, એમ કે 11 રૂપિયા જાજા નો દેવાનો હોય.
11 રૂપિયા સુકન ના કહેવાય કા?
એમને રૂપિયો માથે દે એટલે એક વીક એક સુકન ના થઈ જાય.
20 તો આપ્યા.
બીજું જોઈ લો, છૂટા હોય નથી છૂટા. તું અંગ્રેજીમાં you know બોલ છે ને, આલે you know ના ટાઈમ કાર્ડ.
You know, you know એટલે એમ.
હાલે ભાઈ હાલો, હવે અમે અમારી ગિફ્ટ આપશું. હું ને નમ્રતા. હાલ ભાઈ નમ્રતા, ગિફ્ટ.
તમે મોટા માણસ. હા હા.
હીરો ફેશન.
નમ્રતા ગિફ્ટ લઈ આવી છે હો. પૂરતી. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ.
મસ્ત.
રેડી ને? અમારી ગિફ્ટ.
આ મમ્મી, મારી વસૂલી 100 રૂપિયા.
તો હવે અમે ફઈની ઘરે પહોંચી ગયા છીએ અને ફઈ બધાને રાખડી બાંધે છે. જો હા, લે લે. હા, ભાભીને બે, ભાભીને પેલા, પછી ભાઈને. હા, ભાભી ની જાય.
બિચારે કીધું જ ખરા સુભાષભાઈ ને.
આ મહેમાન આવે છે, આવો આવો. રાખડી ભાઈને પેલા, ચાંદલો ભાભીને પેલા. હા, મોટા ભાઈ ને મોટા ભાભી. વાહ ભાઈ વાહ. શ્લોક તો બોલો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
એ સ્મિતુ, શ્લોક બોલ.
ઓલા દાદા કઈ બોલે? વક્રતુંડ કૃષ્ણાય વાસુદેવાય.
હવે ભાભી રાખડી ભાઈ. હા, એમાં પ્લેટ બેડી છે એટલે ધીમે ધીમે હાથ વાળજો. હાથની ભેગી પ્લેટની રાખડી બંધાય. આ પણ સરસ ડીશ તૈયાર કરેલી છે. હવે અંકલને બાંધે છે હો.
બાકી રહે ને નાખશે પડા.
આપણા ફુવા છે વચ્ચે બેઠા. દાંત તો કાઢો. મારા ફુવા.
મેં શીખવાડ્યું.
Aunty smile.
તો મીઠાઈ અડધી અડધી થાય છે. હવે આપણી વારી છે મારીને સ્મિતની. એમને બેને રાખડી બાંધી છે. હવે પેલા હાય હાય કરી દે.
ઋત્વીબેન હવે મને સ્મિતને રાખડી બાંધી દે છે. ચાંદલો કરી દીધો છે, પપ્પા તોડી દીધા છે. હવે ડીશ પકડાવવા છે સ્મિતને. હા, તો મોટું થઈ ગયું. હાલો, રાખડી આપણે પણ આજને લગભગ બે ત્રણ બંધાઈ જશે.
સ્મિત ઉપર.
હાલો, મારી પછી સ્મિતની વારી છે હો. હાલો, રેડી.
સરસ સરસ સરસ.
મીઠાઈ પણ ખવડાવી દે હેરો હેર.
હલો, મીઠાઈ ખવડાવે છે.
મેં લઈ લીધી એટલે હું સ્મિતને બાંધવા મારું પડે.
હાલો. સ્મિતભાઈ નો વારો આવે છે.
આપણે ભાઈ બેઠા બેઠા પેંડા ખાઈ જઈએ.
તૈયાર થઈ જાય થોડા.
ભાઈ રેડી થઈ ગયા છો.
હા.
હા, સ્મિતુભાઈ.
હાલો, પેંડા ખાઈ લ્યો.
શું નામ છે તારું? અયાંશ. હે અયાંશ. તો ભાઈ અયાંશભાઈ આવી ગયા છે આપણા વ્લોગમાં. આપણે ઋત્વી દીદી પાસે જ રહી છે. એને પેંડો ખાવો છે. પેંડા હાટુથી માથાકૂટ થાય છે એને. તો આ વચ્ચે આવે વ્લોગમાં. ઓલો જો જોવે વીરુ આવ. એને ઊભું થવું છે. હાલો, વીરુ ને બાંધે છે હો. આમ જો વીર, આવ. ડોન ની જેમ બેહી ગયો છો. હાલો, ભાઈ નહીં છે, બેન ચેન થઈ ગયા. લોકેશન એનું જ છે.
હા, જાય આજે હું એને ભાઈ વધારે રહ્યા બે ને, એટલે હાયલા જ રાખશે મને લાગે બપોર સુધી. એક હાથ મેં કાજુ કતરી ઓર એક હાથ મેં રાખી બાંધ રહી.
કામ કરો પછી છે ને કામે સડો તો
હા,
કાંઈ ન હોય.
એમ નહીં, 20 રૂપિયાની નોટ આપી, 10 રૂપિયા પાછા દેજે.
સ્મિતે આપ્યા 20 રૂપિયા જેનું ને પછી 10 પાછા માગી લીધા, એ તો તમે જોયું જ હશે.
જે દેવું હોય દેજો.
હા, 2 વર્ષ પહેલા રક્ષાબંધનમાં સ્મિતે આપ્યા હતા 500 રૂપિયા જેનું ને, તો એને 2 વર્ષ પછી માગ્યા
દસ રૂપિયા
કે બાકી રાખવાનું જ નહીં. હા, અમાર મહેમાન આવી ગયા છે. હાલ એટલે મંત્રભાઈ આવ્યો છે. હાલે પોત પોતાનું સ્થાન ગ્રહણ કરી લ્યો. હાલે બાજુમાં ઓલાને બે હટજો ખ્યાલ ને. અય ખ્યાલ બે જા અહીંયા. હાલો પેલા જેનિસા બેન પાળી ચેન્જ. આ જો સાઈડમાં ઢોલ વાગે જોયું, મફતમાં ન હોય દેવા પડે હો પાછા. હાલો બેનું એની છે, ભાઈ ફેરા રાખે છે વ્લોગ. જોયું ઢોલે વાગે હો બેકગ્રાઉન્ડમાં. ઓલો તો બેહી ગયો એ વચ્ચે. આ ખલ્લો. હાલો ખ્યાલભાઈ સ્માઈલ.
જેનો અહીં તારા હાથ આડો આવે.
હા ભાઈ વાહ, આશીર્વાદ આપે છે હો. હા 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 ભાઈ વાહ, વગાડો વગાડો. હા અહીંયા તો રાખડી બંધાય છે. વાહ ભાઈ વાહ.
અહીંયા આપણે હવે થોડીક મસ્તી પણ કરેલી બધા ભાઈઓ સાથે અને બહેનો સાથે, બધા ભેગા થયા હતા અને મસ્તી કરી.
મેના ઉડે,
હા, દેરાણી જેઠાણીએ વેન કર્યું કે અમારો ફોટો પાડો. હા લ્યો ભાઈ પાડો ભાઈ, બધા આનો ફોટો પાડો.
હાલો હાલો, એ ફોટો પડો.
હા હા, આપણા બધા ભાઈઓ બધા આમ આમ કરો.
રિહાઈ
હા જોયું, આ અમારો છોટું ભાઈ વીર
એક જો રહ્યું છોટું પીસ.
વીર આમ કર, વીર આમ કર, વીર આયા કર.
વીર. હાલો આયા દેરાણી જેઠાણી પોઝ આપીને બધા ઉભા રહી ગયા છે. ઓહો આંટી સીધા રહ્યો તમે. હા.
ભાઈ વચ્ચે ઉભા રહી જાઓ.
હાલે હવે યાર બધા ફોટા પડાવે છે હવે. પુષ્પાબેન સ્માઈલ.
ભાઈ ગાડી.
રક્ષાબંધન ને દિવસે ગુંડાગર્દી ગુંડાગર્દી કરે. હાલે હા, જો પૈસા ની આપલે થાય, બેનો ને હોય કમાણી કરશે બધા. જોયું? વાહ ભાઈ વાહ. હા હા, જેનો આપણો ભાગ હો. આ જોયું? જોયું? હા ભાઈ વાહ. આ વીરુભાઈ અમારી પાસે આવીને ઉઈ ગયા છે. રેડી, આમ આમ કરો, રાખડી બતાવો. અમારા આંટી અને અંકલ આવી ગયા છે. હવે હમણાં ઓલા ભાઈ ફોટોગ્રાફર હતા, એ વિડીયોગ્રાફર આવી ગયા. હાલો, હવે એનો રાઉન્ડ છે. બાંધવા વાળા એક ને એક જ છે, બંધાવા વાળા ફરે છે.
આજે બહુ હેવીમાં ટ્રાફિક છે. હું ને સ્મિતુભાઈ ઓફિસ જતા હતા પણ બહુ ટ્રાફિક નડ્યો.
તો હું ને સ્મિતુભાઈ હવે થોડુંક કામ હતું મારે ઓફિસે, તો અહીંયા ભાઈની ઘરેથી સીધા ઓફિસે આવ્યા છીએ. હવે ઓફિસે કલાક બે કલાકનું કામ છે, તો એ પતાવીને પછી બપોરે ઘરે જાશું. આજે એક તો ટ્રાફિક બહુ છે અને માંડ માંડ અહીંયા પહોંચ્યા. ઓકે, તો હવે ઓફિસનું કામ પતાવી દેવી, પછી પાછા આપણે મળીએ.
ગજબ ટ્રાફિક છે, જોવો તમે. આજે રક્ષાબંધનના દિવસે બહુ ટ્રાફિક નડ્યો પણ આજે.
મિત્રો, હું અને નમ્રતા બે હવે બીજા મોગીબેન કરીને છે એની ઘરે આવી ગયા છીએ રાખડી બાંધવા. બપોર પછીનો ટાઈમ આજે લીધો હતો, તો સવારમાં તો તબિયત બહુ ફિટ હતો, એટલે એની ઘરે આવી ગયા છીએ અને હવે રાખડી બાંધી લેવું એની ઘરે જઈને.
નમ્રતાને ચાંદલો કરે છે, મને કરી લીધો છે, એટલે હવે રાખડી બાંધી લેવી.
હા તો મિત્રો, હું ને નમ્રતા બે જે બેઠકે આવી ગયા છીએ, હવે ભગવાનના દર્શન કરવા આવેલ છીએ.
ભગવાનના બહુ સરસ દર્શન કર્યા છે, હિંડોળાના પણ દર્શન થઈ ગયા છે. જે હવેલીએ મજા આવી ગઈ. હવે અહીંયા અમે હવેલીએ ગિરિરાજની પરિક્રમા કરીશું. બહુ આજે બહુ ટ્રાફિક છે હવેલીએ પણ.
મિત્રો, હવે અમે સાંજે બહાર જવાનું નક્કી કર્યું હતું જમવા, તો અહીંયા ફૂડ ટ્રકે આવ્યા છીએ જમવા. રેડી, તો હવે જમીને પછી આપણે જે વ્લોગનું એન્ડિંગ કરી દેવું. ફાઇનલી હવે આજનો રક્ષાબંધનનો વ્લોગ આપણે એન્ડ કરશું. તો આજનો વ્લોગ જોજો, બહુ મજા આવશે અને વધુમાં વધુ લોકોને શેર કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.